કોઈ શાસ્ત્રીય સંગીતનો જાણકાર હોય અને એ એક જ શબ્દને વારે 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 અલગ અલગ એંગલથી ગાય, જાણકાર હોય ને એને ખબર પડે, એક ગાનારને ખબર પડે અને જાણકાર હોય એને ખબર પડે કે આ શું ગવાઈ રહ્યું છે. નહીં તો આપણને હમણાં જે નથી જાણતા એને તો શાસ્ત્રીય સંગીત શરૂ થાય ને એટલે એકબીજાને તરત ઈશારા કરે, આમ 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 કંઈક હલાવે ને આમ આમ કરે ને એવું કંઈક કરે એમ. પણ જે સમજતા હોય વાતને, જે સમજતા હોય એને એમાં રસ આવે અને એમનું મસ્તક હલે તો પાંસેરિયું હલે એવું ન હલે. એ બધું આમ બરોબર જ્યાં સમ પડતો હોય, જ્યાં તાલ એ થતો હોય, જ્યાં ખાલી હોય, હા, એ વખતે બરોબર એ થાય, તો એની મીઠાશ અલગ છે. એવી રીતે સ્વામીજી એટલું બધું વાર, એટલી બધી વાર બોલે. જ્ઞાનીઓ હોય ને એ સ્વામીજી કથા કરે. આપણે બધા તો શું છે હવે, જ્ઞાની એ નથી, આપણે તો તોતા રટન છે, બરોબર. પણ જે આત્મદર્શી છે, બ્રહ્મદર્શી છે, બ્રહ્મધારક સંત છે, તો શું છે, એના તો વચનો અમૃત છે. એ તો આમ ખાલી આમ બોલે ને સ્વામીજી આમ બોલે. હું તો એવું વિચાર કરું કે સ્વામીજી કેટલી ગરજ, એકની એક વાત, એકની એક વાત તમે કેટલી વાર બોલો. અને ઘણી બધી વખતે લોકો બહુ વર્ષો પછી ગાડીમાં બેસે ને, હવે તો ઘણા બધા હરિભક્તો એવા હશે કે જે બસમાં બેઠા નહીં હોય, બહુ વખતથી નહીં બેઠા હોય. કેટલા જણ એવા છે? હાથ ઊંચો કરો તો બહુ વખતથી બસમાં જ નહીં બેઠા હોય. હે, કરો હાથ ઊંચો. તો એ બસમાં બેસે અને હવે ત્યાં તો ના છૂટકે પેલા ગાયનો સાંભળવાના થાય, એવું થાય ને, ના છૂટકે સાંભળવાના થાય. તે પેલા પૂર્વેના સાંભળેલા હોય ને તે તરત યાદ આવી જાય, પછી એની જોડે ચાલુ થઈ જાય, થાય ને એવું. તો સ્વામીજીના વચનો એવા છે, આપણે જ્યારે વારે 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 સાંભળીએ ને, અને જ્યારે આપણા જીવનમાં એની જરૂર હોય ને, ત્યારે એ તરત જ આપણી સામે.